સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતનું જામનગર શહેર કે જેની અંદર ગ્રાન્ટો દઈ દઈ મોટા પુલ અને રોડ બનતા હોય તો મોટી મોટી ગ્રાન્ટો સરકાર ફાળવે છે. તો સરકાર આ ગ્રાન્ટો ફાળવી અને પછી જે રોડ બને છે એ જોતી કેમ નથી કેવા રોડ બને છે? હમણાં જ જામનગર શહેરમાં વિક્ટોરિયા પુલ છે, કેમેરામેન ઓલો દેખાડો વિક્ટોરિયા પુલ જામનગર શહેરમાં. એની બાજુમાં નાનો પુલ છે, આ નાથા ધ્રોલ પુલ કહેવાય છે. એ હમણાં જ બે મહિનાથી આ બન્યો છે. આમાં પાણી ભરેલું તમે જોઈ શકો છો. આમાં કોન્ટ્રાક્ટરને, કયા કોન્ટ્રાક્ટરને રોડ બનાવવાનું કામ સોંપેલું હતું ને કેવું કામ કરી કોન્ટ્રાક્ટર વયા ગયા છે. ઢાર બનાવતા નથી આવડતું કે પાણી રોડ ઉપર ભરાઈ નહીં ને રળી જાય. હવે અહીંયા ખાડા જોઈ શકો છો તમે કેમેરામેન, હમણાં જ આ પુલ બન્યો છે. આ ખાડા, આમાં કાંકરીયું દેખાય છે, આમાં સિમેન્ટ કેવી વાપરી હોય તમે જોઈ શકો છો. જામનગરથી તમે જોઈ શકો છો સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. આ તમને જામનગરનો વિકાસ, જામનગરમાં અવારને અવાર પુલમાં અને રોડમાં ભ્રષ્ટાચાર થતો હોય પણ ભ્રષ્ટાચાર રોકાતો જ નથી. ભ્રષ્ટાચાર કોણ રોકશે? ભ્રષ્ટાચાર રોકવા માટે કેમ કોઈ પગલાં કાંઈ લેવાતા નથી? ભ્રષ્ટાચારીઓને જાણે ખુલ્લી છૂટ આપી દીધી હોય કે આ જનતાના પૈસા છે, આનો દુરુપયોગ ને ધુવાણો કરો, ગમે એવું કામ કરો. સરકારના જિમ્મેદાર અધિકારી કેમ જોવા નથી આવતા? આ પુલ હમણાં બન્યો છે, આવી રીતે પાણી ભરાય, કાંકરીયું દેખાય છે, તમે જોઈ શકો છો અહીંયા ખાડા રોડ ઉપર. એટલે આમાં તમે જોઈ શકો છો ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર, પેટ ભરી અને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. અને આ થાંભલા, આ થાંભલા સાઈડમાં છે, એ થાંભલા સ્પષ્ટ દેખાઈ આવે છે કે જીબીના થાંભલા કાપી કાપી અને આમાં માર્યા હોય. આમાં હમણાં જ આપણે થાંભલા જોશી, વાંકા ચૂકા થાંભલા. આ થાંભલા તમે જોઈ શકો છો, આ જીબી ના કાપી કાપી અને નાખ્યા હોય. જીબીના થાંભલા પોલ ઊભા હોય એને કાપીને નાખી દીધા છે. તો કરોડો અરબો રૂપિયાના ભ્રષ્ટાચાર આવા આપણા ભારત દેશમાં, ખાસ કરીને ગુજરાત જામનગરમાં ચાલુ જ રહેશે. તો વિકાસ કેદી થશે? આ થાંભલો દેખાડી શકો છો તમે, કેટલો બેન્ડ છે આ થાંભલો, આમથી કરી આખી ગોલાઈ વાળો. આ જીબી ના થાંભલા હોય ને એને કાપી અને કોન્ટ્રાક્ટરે નાખી દીધા છે. એટલે આ ક્યાંક ને ક્યાંક આ પુલમાં પાણી જોઈ શકો છો તમે કેટલું ભરાય છે. એટલે આ પુલની હાલત હવે શું થશે, કેવડા ખાડા થશે. હમણાં જ બે ત્રણ મહિનાથી આ પુલ બન્યો છે. એટલે જામનગરમાં વધતું ભ્રષ્ટાચાર, કોની નિગરાનીમાં આટલું ભ્રષ્ટાચાર થાય છે અને કોણ આ ભ્રષ્ટાચાર પાછળ સામેલ છે? સરકારના જિમ્મેદાર પદ ઉપર અધિકારીઓ ખુલ્લી છૂટ આપી દીધી હોય કે ગમે એટલું ભ્રષ્ટાચાર કરો કોન્ટ્રાક્ટરને, અને કોઈ જોવા આવતું ના હોય એન્જિનિયર કે શું આ આવી રીતે પુલ હોય. આખી દુનિયામાં પુલ બને છે.
આખી દુનિયામાં પુલ બને છે ને એક ઇંચ પણ પુલ તમે જોઈ શકો છો, એક ઇંચ પણ પુલમાં આવા પુલ ક્યાંય દુનિયામાં નથી બનતા, આપણા ભારત દેશમાં જ બને છે. આપણા ભારતમાં વધતું ભ્રષ્ટાચાર આ કેદી રોકાશે ને કોણ રોકશે? આ એક ચર્ચાનો વિષય જનતામાં ઉઠ્યો છે. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. જય હિન્દ, જય ભારત.